ખેડબ્રહ્મા તાલુકામાં રોધરા ગામે આશરે 13 ઇંચ વરસાદના કારણે ખેડૂતોને નુકસાન, મુખ્યમંત્રીને રજૂઆત. ખેડબ્રહ્મા તાલુકામાં તારીખ 21માં રોજ પડેલ આશરે 13 ઇંચ વરસાદના કારણે સૌથી વધુ નુકસાન રોધરા ગામમાં થવા પામેલ છે. આ રોધરા ગામની તારીખ 27/6/2025ના ધારાસભ્ય તુષાર ચૌધરી સ્થળ પર મુલાકાત લઈ સરપંચ અને ગ્રામજનોની રૂબરૂ મુલાકાત લેતા રોધરા ગામના સ્થળ મુલાકાત દરમિયાન ગ્રામજનોની રજૂઆત મુજબ 700 એકર જમીનમાં ચોમાસાની સિઝનમાં વાવેલ મગફળી, સોયાબીન, કપાસ વગેરે ખેતી સંપૂર્ણ નાશ પામેલ છે. આ ઉપરાંત ખાતર, બિયારણ વગેરેનું પણ ખેડૂતોને ભારે આર્થિક નુકસાન પામેલ છે. ખેડૂતોની મોટાભાગની ડ્રીપ તણાઈ છે. ઘણા ઢોર ઢાંખર પણ તણાઈ ગયા છે. નદી કિનારે આવેલ ખેડૂતોની જમીનોમાં પણ મોટા પાયે ધોવાણ થયેલ છે. આ ઉપરાંત રસ્તાઓ, નાળા, પુલ વગેરેને પણ નુકસાન પામેલ છે. પુલ, રસ્તા, નાળાની આજુબાજુના જમીનોનું પણ મોટા પાયે ધોવાણ થયેલ છે. આ ઉપરાંત પણ રોધરા ગામ તથા પેટા છાપરાના ગ્રામજનોને નુકસાન થયેલ છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટ વિભાગ દ્વારા રોધરા ગામની મુલાકાત લઈ ખેડૂતોને થયેલ વ્યક્તિગત નુકસાન તથા રસ્તા, પુલો, નાળાની નુકસાનીનો સર્વે કરાવી રોધરા ગામના ખેડૂતોને વળતર મળે તેમજ રસ્તા, પુલો, નાળા તાત્કાલિક રિપેર કરી કાયમી નિરાકરણ આવે તે અંગે ધારાસભ્ય તુષાર ચૌધરીએ મુખ્યમંત્રીને લેખિત રજૂઆત કરી છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.